ફેમિલી, આમાં તો એક માછલીયું છે, તમને દેખાતી તો જો દેખાય. ફેમિલી છે ને, આપણે આ વાડીએ આવી ગયા છીએ ને આ વાડીએ કાંજી થોડીક સોંપેલી છે ને એ કાંજી આપણી કરતાં નાની છે ભાઈ. એટલે મિત્રો, આપણે છે ને ઘરે આવી ગયા છે અત્યારે પાછા. ને જો આ અત્યારે એક ક્યારો આપણો રોપનો ખેંચાઈ ગયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણે આજના નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનો પાછો આજ વિડીયો લઈને આવી ગયા છે ભાઈ. ને આજનો વિડીયો છે આપણો એવો કે જો આ કાંજી કેટલા મહિનાની છે એ જોવાનું છે. તો જો આ કાંજી આજ એક મહિના ઉપરની ભાઈ થઈ ગઈ છે જુઓ. ને કાંજીમાં છે ને હવે થોડુંક થળિયું જાડું થવા મળ્યું છે, જુઓ દેખાતું છે આવી રીતે છે ને. હવે તમને દેખાડું દેખાડું કે આપણે તે ઓલો બાફિયાનું થોડીક અસર હતી પણ એ બધી મટી ગઈ છે હવે. જુઓ, હવે ત્યાં એવું નિશાન દેખાતું નહીં એટલું બધું ને એટલી બધી કાંઈ કાંજી ગઈ નથી. હવે જેટલી જવાની હતી એટલી વહી ગઈ, હવે નહીં જાય, કેમ કે આમાં તે દવા પાઈ દીધી ને. બાકી જુઓ કાંજી, આ કાંજી જુઓ તમે, અંજલ લઈને ફોન લઈને જાઉં છું. જુઓ આવી રીતે થળિયા થવા મળ્યા છે ને. હવે આ હમણાં થોડાક દી પાણી પાવાનું છે ને આપણે એક નવી શરૂઆત થઈ ગઈ છે પાછી ઓલા ખેતર, એનો વિડીયો આવશે એની અંદર, તો કોઈ જોવાનું ભૂલતા નહીં. ને આજ તો આપણે આ કાંજીમાંથી ને એવા બે વિડીયો બનાવ્યા છે, પણ એ ઓલી ચેનલમાં છે હવે, એ તો તમને જોવા ન મળે, પણ આપણે આ ચેનલનો નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો ને હવે કાંજીમાં શું શું નાખવાનું છે એ તમને જાણવા મળશે, ખાતર નાખવું કે નથી નાખવું એ પણ જાણવા મળશે. તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેતો. પહેલાં આની થોડીક માહિતી આપી દઉં કે આમાં આપણે એક એક દાણો ખાતર નાખવાનું નથી. જે આપણે પાયાનું ખાતર નાખ્યું છે એ ખાતર કયું નાખ્યું ખબર છે? એક ડીએપી બાર બત્રીસ સોળ નાખ્યું છે ને એક આપણે જે ઓલા ઓલો કયો કહેવાય આ સુપર આવે એના દાણા આવે, દાણાદાર સુપર આવે ને એ નાખ્યું છે. ને બાકી જો ડુંગળી અત્યારે થઈ જશે મસ્ત ભાઈ. ને હવે છે ને આમાં પાણી પાવાનું છે, હવે આને પાણી પાઈશું ને તો એ નડશે નહીં. ને બાકી જેટલી જવાની હતી એટલે એટલી તો વહી ગઈ છે હવે. બાકી જુઓ ડુંગળી તમે જુઓ ખાલી. ને આમાં હવે છે ને પાણી પણ ઓછું દેવાનું, બહુ વધારે પાણી નહીં આપવાનું, આસુ આસુ પાઈ દેવાનું. ને હવે મોગરા કાઢે તો આવું થતું શું ને, હવે આવું થતું શું ને એવું ઓછું થઈ ગયું છે ને હવે કંઈ વધારે દેખાતું નથી. ને જો આ જે બધી એક સરખી ડુંગળી થઈ ગઈ હવે જો. ને આ પાણી પી જાય ને ભાઈ, પછી તો બધા થળિયા છે ને એક સરખા થઈ જાય, એટલે વાંધો નથી. તો આ ઝીણી ઝીણી છે ને હજી એ બધી થઈ જાય. ને હવે છે ને આને કેટલા પાણી પીવે ને એ તો આપણે કંઈ ખબર નહીં હવે. બાકી તો આ પાકશે તો હજી કેટલી વાર લાગી જાય આપણે, ઠેઠ ઉતાણી આંબી જાય, એટલે ધૂળેટી એવું આંબી જાય એવું છે આમાં. જો ને આપણે એક નવી શરૂઆત થઈ ગઈ છે. જો તમે કોમેન્ટ કરો તો એનો વ્લોગ આપણે બનાવીએ. ને એ ખેતરમાં જવાનું છે આપણે, પણ બે દિવસ જતા હતા, બે દિવસ બે વીડિયો બનાવ્યા છે, પણ એ ઓલી ચેનલમાં નાખેલા હતા. નવી ચેનલમાં એક નવી ચેનલ છે એ આપણે થોડાક દી પછી કહેવાના છીએ. તો આ વિડીયોને સપોર્ટ કરજો. ને બાકી જો હવે શરૂઆત થઈ ગઈ છે ભાઈ. ને બાકી તો કાંઈ નહીં, હાલો જઈએ ઓલી વાડીએ હવે. ને ના શું છે ના જોઈએ. ને આ છે ને આ રોપ થોડોક ખેંચવાનો છે આજ, આ ખેંચીને બીજી વાડીએ સોંપવાનો છે થોડોક એવો. ના તૈયાર પડું થઈ ગયું, ના ડુંગળી સોંપાઈ ગઈ. ને જો હવે મોગરા નીકળવા મળ્યા, તમને મોગરા દેખાડું આગળ. તો હાલો જઈ મોગરા પાસે. હવે મોગરા નીકળવા મળ્યા છે, બે મોગરા છે. જો જો છે કે નહીં, તો આને તોડ નાખીએ એટલે પછી એનો તો નહીં. આ મોગરા તો નીકળશે ભેરું, કેમ કે આ કાંજી કહેવાય ને આ કાંજી મોગરા નીકળતા વાર ન લાગે, એટલે આપણે ખાતરામાં નાખવાનું નથી. એટલે ખાતર વિનાની ડુંગળી પકવવાની છે. એકવાર પાયાના જે ખાતરમાં પાયાના ખાતરમાં નાખ્યું એ નાખ્યું, હવે ખાતર નાખવાનું થતું નથી, નકર આ ડુંગળી છે ને ઊભી નહીં રહી. જો હવે આમાં ખાતર નાખીએ તો આ ડુંગળી ઊભી ન રહે. ને અત્યારનું શાળાનું વાતાવરણ છે એટલે ઠંડી આને વધારે મળે, એટલે આમાં ખાતર ન નખાય. હવે જો એવી ભૂલ કોઈ ન કરે. એ ખેડૂત મિત્રોને જાણવું જરૂરી છે કે આવું વાતાવરણ હોય ને કાંજી જે સોંપ્યું હોય ને એને કોઈ ખાતર ન નખાય, કેમ કે આમાં ખાતર નાખીએ ને ભાઈ તો તો આપણે મોગરો દેખાય એક, ને આમ મોગરો દેખાય, એટલે મોગરા નીકળવા મળે, વધારે મોગરા થઈ જાય. ને જે આપણે ગાંઠિયો હેઠે થાય ને એ ઘડીકમાં ગાંઠિયો બને નહીં હું, એટલે ખાતર નખાય નહીં, જેટલો લોદર થતો હોય ને એના રીતે થવા દેવાય. જો સામે મોગરો છે, તમને ન દેખાય પણ મને દેખાય એટલું, કેમ કે કેમેરામાં આવે કે ન આવે કોને ખબર. બાકી હાલો જઈએ હવે વાળી વાળીએ. જો હાંજના આવશું પછી અહીં વહેલે તો પછી આ ઓલી કર જાવું જોવા. બાકી તો જો ઓલી વાળી તમને દેખાડું આગળ ઘર પડખેની.
ફેમિલી છે ને આપણે આ વાડીએ આવી ગયા છીએ ને આ વાડીએ કાંજી થોડીક સોંપેલી છે ને એ કાંજી આપણી કરતાં નાની છે ભાઈ. આ બધી ઝીણી કળી હતી, જુઓ આ બધી ઝીણી કળી હતી. અત્યારે આમાં પાણી શરૂ છે તો આપણે પાણી પાઈએ છીએ. ને સામે છે દવાની ડોલ ને દવા શરૂ છે એમાંથી, જે આપણે ઓલા ઓલા આપણી કાંજીમાં પાઈ ને એ એવી રીતે આમાં પાઈ છે. જો આ પાણી આ શરૂ છે ને આ કાંજી તમે જોઈ લો, આ કાંજી જુઓ. ને ઘર પડખેની કાંજી તમને એવું લાગે તો હાંજનો દેખાડી. ને આમ તો તમે જોયેલી જ હશે ઘણી વાર, તો વિડીયોની અંદર શોર્ટ વિડીયો આવે, ઘણા વિડીયો આવે. ને જો આપણે છે ને આ જે ઓલો કપા દેખાય ને, આ કપા એની પાછળ છે, એની પાછળ છે આપણી વાડી. તો ના આપણે ના અત્યારે ખેડ બેડ તો શરૂ થઈ ગયું છે, ખેડાઈ ગયું છે અત્યારે. ને હવે સીધું મારવાનું છે કટર ભાઈ. ને બાકી જુઓ સામે કટર હાલે છે, તો અહીંયા હાલે દેખાય, અહીંયા ટ્રેક્ટર હાલે છે. ને આપણું એટલું બધું કેમેરો છે ને ભાઈ, એટલું બધું કામ નથી કરતો, ન કરતો આપણે દેખાડીએ. બાકી જો અત્યારે પાણીનું રમસકડી બોલે છે ને આ કાંદી તો વહેલા પાકી જાય, એટલે આમાં જે મળે એ લાભ લેવાનો છે ભાઈ આપણે. ને આવડા તો અજમા ભેગા કરે છે, અજમા ભેગા થઈ ગયા. આવી રીતે અજમા ભેગા કરવાનો હોય અમારે અહીંયા અજમા એટલામાં અજમા બહુ થાય છે. તો હાલો હવે આપણે થોડુંક એવું કામ કરવા મળીએ. ને અત્યારે કરવાનું છે ઓલી ડુંગળી, જે ઓલું દેખાય ને ઓલી ખાની ડુંગળી, એ રોપની ડુંગળી છે, સોંપી દીધી છે. એ રોપ પહેલાં આપણે તૈયાર થઈ ગયો છે ને ઘર પડખેનો, એ રોપ છે. ને એનો વિડીયો આપણે કાંઈ બનાવ્યો નથી. થોડાક ક્યારા બાકી રહી જાય ને એના ખેંચે છે ઓલો રોપ આપણો, ને ખેંચીને આગળ અહીંયા આવશે ને આપણે એ ક્યારા જે વિખાઈ ગયા ને એ બાંધવાના છે, બીજું કાંઈ કરવાનું નહીં જ કામમાં. ને હવે છે ને ખેતર ખેડાઈ દે, એમાં પાટ બાટ ડાલી દે અને લાઠવા બાઠવાનું થઈ જાય, પછી આપણે તારકોટાને એવું કરવાનું છે ને એનો વિડીયો બનાવીશું આપણે. તો આપણું હવે ડુંગળીની શરૂઆત થઈ ગઈ છે નવેસરથી, તો એમાં કઈ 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 પ્રોસેસ આવે ને એ કન્ટિન્યુ વ્લોગમાં બતાવવામાં આવશે, કેવી રીતે ડુંગળી પકવવી, કેવી રીતે ખાતર, કયું ખાતર, કયું પાયાનું ખાતર નાખવું, પછી કઈ દવા છાંટવાની છે, એ બધી તમને માહિતી મળશે. તો આ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને ચલો આખો દિન હું શું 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 કામ કરવાનું છે ને એ કન્ટિન્યુ આપણે બતાવીએ. એટલે મિત્રો આપણે છે ને ઘરે ગયા છે અત્યારે પાછા. ને જો આ અત્યારે એક ક્યારો આપણો રોપનો ખેંચાઈ ગયો છે, મુહૂર્ત થઈ ગયું. જો ખેંચાઈ ગયો આ રોપ. અહીંયા રોપ હતો, અહીંયા રોપ હતો, આ રોપ હતો, બધો ખેંચાઈ ગયો ને. ને આપણે ઘરે આવી ગયા છીએ જમવા, એક વાગી ગયો છે. ને બાકી જો કાંજી આપણી, આ આપણી કાંજી છે, ઓલી તો ખેડૂત કાંજી હતી ને એટલે તુર છે. ચાલો હું જમી લઉં, પછી પાછા મળીએ. તો આ અત્યારે જમી કાઢીને વી આવ્યા છીએ આપણે આ કાંજીમાં. જુઓ, આ કાંજીમાં આપણે આંટો મારવા આવ્યા હતા અને બપોરનો ટાઈમ થઈ અત્યારે જમી લીધું છે. ને બાકી જુઓ, આ કાંજી આપણે તે ઝીણી કાંજી સોંપી છે ને, ઓલી ડુંગળી કરતાં મોટી છે. એનું કારણ એ છે કે આ પહેલાં સોપાડી કે નહીં, એટલે આ મોટી મોટી છે. ને બાકી જો ઝાડ નીકળી ગઈ છે. ને કાલથી કે પમદીથી આપણું કામ કન્ટિન્યુ શરૂ થાય છે, એટલે કે આ ડુંગળીનું મેળા માલનું. ને આ તો હવે કદી પાકે પછી આના વિડીયો આવશે કે નહીં આવે કે ખબર નહીં, પણ અહીંયા આંટો મારવા આવશું તો આપણે તમને દેખાડશું ખાસ કરીને. ને ત્યાં જુઓ કાંજી આ પછી આવી નવરે મળે કે ન મળે આપણને કાંઈ ખબર નથી. પછી અહીંયા જો આંટો મારવા આવી વિડીયો બનાવીએ તો બને છે એવું છે. ને કેટલા દિવસ આપણે અહીંયા વિડીયો બને એનું કાંઈ નક્કી નહીં. તો જઈએ હવે ઘર બાજુ. ને કાંજી તમને દેખાડી દીધી. અત્યારે કામ કાંઈ શરૂ ન હોય એટલે મજા ન આવે. ને આ રહ્યું આપણું લોકેશન અહીંયા વિડીયો શૂટ કરવાનું. ને કુંડલીમાં બે માછલીઓ છે, તમને આગળ દેખાડું. જુઓ બાકી ચાલો હું તમને કુંડલીમાં માછલીઓ છે દેખાડી દઉં. ફેમિલી આમાં તો એક માછલીઓ છે, તમને દેખાતી તો જુઓ દેખાય રહ્યું રહ્યું.
Under the boughs where the shadows.
તો આવી બે માછલીઓ છે ભાઈ. ને આપણે બધા ઘરે બાજુ. અત્યારે ફેમિલી આપણે કામ આવી ગયું છે ભાઈ. ને આપણે ખેંચીએ છીએ ઘડીક રોપ, કેમ કે સવારમાં જે ક્યારાના બાકી હતા ને એ જે રોપ ઘટ્યો છે ને આપણે રોપ ખેંચતા હતા એટલે પછી કંઈ શૂટ બૂટ શું નહીં. ને અત્યારે છે ને તેને લાગી છે પાણી પાણી પી લઈએ.
ને રોપ ખેંચીએ છીએ અત્યારે, તો કોઈ રોપ ખેંચી રાખી, પછી પાછું ભેગું કરીએ થાય તો. ચલો, તો અમે ખેંચે છે રોપ ને રોપ ખેંચવાનો છે. ફાઇનલી મિત્રો, એટલે અત્યારે આપણે એટલો રોપ ખેંચ્યો છે ને વધારે ખેંચ્યો છે, પણ એ તો પાછા ગાડી વાળી લઈને લઈ ગયા. જો એટલો રોપ ખેંચી નાખ્યો છે તેને મસ્ત રોપ ભાઈ. ને અત્યારે હાંસ પડી ગઈ છે, આપણે મસ્ત સનસેટ આવી જશે ને આપણે એક શોટ લઈ લઈએ નાનો એવો. જો બાકી તો કાંઈ નહીં, આજ આજનું કામ તો પૂરું થઈ ગયું ભાઈ. એટલે કાલ શું કામ આવશે એ તો હવે કાલના વ્લોગમાં ખબર પડશે આપણને, એટલે કાલે આપણે શું કરવાનું છે એમ. ને બાકી જો રોપ અત્યારે મસ્ત વ્યૂ આવે એવો છે, પણ અત્યારે છે ને શેની સિનેમેટિક શોટ આપણે નથી લેતા. બાકી તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.